વડોદરા શહેર વોર્ડ નંબર તેરમાં આવેલ બોરડી ફળિયામાં વરસાદી ગટરમાં ડ્રેનેજનું પાણી દુર્ગંધ અને દૂષિત પાણીથી સ્થાનિકો હેરાન પરેશાન થયા છે વડોદરા શહેરમાં વડોદરા મહાનગરપાલિકા દ્વારા સ્માર્ટ સિટીના નામે વાહવા લૂટી રહ્યા છે ત્યારે વોર્ડ નંબર માં આવેલ બોરડી ફરિયા વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી વરસાદી ગટર માં ડ્રેનેજ ડ્રેનેજનું પાણી દુર્ગંધ અને દૂષિત પાણી થી લોકો ત્રસ્ત થઈ ગયા છે સ્થાનિક લોકોએ અનેક વખત વોર્ડ નંબર તેરના ભાજપના નગરસેવકોને રજૂઆત કરવા છતાં પણ સમસ્યાનું નિરાકરણ ના આવતા આજે સ્થાનિક લોકોએ કોંગ્રેસના નગરસેવક બાળુ ને સ્થળ પર બોલાવ્યા હતા અને સમસ્યા બતાવવામાં આવી હતી ત્યારે કોંગ્રેસના નગર

એના લીધે પરિસ્થિતિ એવી છે કે વારંવાર રજૂઆતો કરી છે અમે જે તે અધિકારીને રજૂઆતો કરી છે પણ વોર્ડમાંથી એવું કહેવામાં આવે છે કે આ પાણીવાળાનું કામ છે પાણીવાળા કરશે ડ્રેનેજવાળા એવું કહેશે આ ડ્રેનેજવાળા કરશે ને વરસાદી ગટરવાળા એવું કહે છે ડ્રેનેજવાળા કામ કરશે એના લીધે કોઈ જાતની કામગીરી ન થવાના લીધે પરિસ્થિતિ એટલી ગંભીર થઈ ગઈ છે કે આજુબાજુના તમામ મકાનોમાં ગંદુ ગટરનું ડ્રેનેજનું પાણી આવતું હોય છે પીવામાં એના લીધે લોકો ઘર ઘર બીમાર પણ પડી ગયા છે આટલી બધી વાર રજૂઆત કરવા છતાં સત્તાધારી સત્તા પર બેઠેલા લોકોના જે અધિકારી હોય એમની જવાબદારી હોય ને ત્રણ ત્રણ મહિના સુધી તમે કોઈ યોગ્ય રીતે કામગીરી ના કરે અને તમે જોઈ શકો કે કેવી રીતે પાણી ગટરનું પાણી ખુલ્લામાં આવે છે એટલે કેટલી દુર્ગંધ મારતી હોય લોકો કેવી રીતે રહેતા હોય લોકોને ગંદુ પાણી પીવું પડે છે એટલે અમારી એવી માગણી છે કે જ્યારે મોટી મોટી વાતો કરતા હોય વિઝિટ કરતા હોય ચેરમેન મોટી વાતો કરતા હોય મેયરશ્રી વાતો કરે છે કમિશનરશ્રી ફક્ત ને ફક્ત વાતો કરે છે પણ જગ્યા પર તમે જોઈ શકો કે કોઈ જાતની કામગીરી યોગ્ય રીતે ન થવાના લીધે વિસ્તારના લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે અમારી એવી માગણી છે કે ટૂંક સમય સમયની અંદર જે ગટરનું પાણી વરસાદી કાસમાં આવે છે એ વહેલી તકે બંધ નહીં કરવામાં આવે તો ગાંધી ચિંતા માર્ગે વિસ્તારના લોકોને સાથે લઈને આંદોલન કરીશું